પીરની જય.
સોરીએ ત્રીજા મંગળવાર શોભા ગણેરી.
એ ત્રીજા મંગળ સેના તે તાનાય દેવાય શોભા ગણેરી રે.
ચોરીએ ગાયું દાન દેવા શોભા ગણેરી.
એ આવી રીતે ત્રીજા મંગલ પૂરાયા તાય શોભા ગણેરી રે. આલો ભૈરું સાંભળ્યો વર જોવાને જાય શોભા ગણેરી રે.
150 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા.
પીરની જય.
રામ ભરોસે આવે છે.
બોલો રામા પીરની જય. બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો રામા પીરની જય. 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
આજે ગઢરે પિંગલ કેરા પાદરે રે આજ.
ગઢરે પિંગલા કેરા પાદરે રે યાર.
અને સાંભળે સાસુજી નાવે ખેલ વીરા મારા.
એક 30 રૂપિયા શ્રીફળની માનતા આવે છે. બોલો રામા પીર.
અરે રામદેવ, ચોથા ફેરે વરમાળા શા માટે મારા કાંઈ વાત બોલો ભાઈ. અરે સોંઢા રાજા, એમાં તમારો કાંઈ વાંક ગુનો નથી, કારણ કે તમે જે કાર્ય કર્યું એ બધું મને માન્ય જ છે. પણ અત્યારે પોકરણગઢની અંદર મારી બેન સગુણાનો ભાણિયો બહુ જ બીમાર છે. મારી બેન સગુણા બહુ જ રુદન કરી રહ્યા છે, એટલે ચોથો ફેરો મેં તોડી નાખ્યો. ચોથો ફેરો હું પોકરણગઢ જઈને ફરી લઈશ.
હલો વીરા બધા.
અરે બેન લાચા, તમે તો મારા લગ્નમાં બહુ જ લાભ લીધો છે. બેન સગુણા જે દીથી પિંગલગઢથી પોકરણગઢ આવ્યા, મારી જાનમાં પણ આવ્યા નથી. તો હે લાચા બેન, જો વધારવાનો લાભ બેન સગુણાને લેવા જો તો બહુ સારું. અને બેન સગુણાને બોલાવો.
આજે રાજાને બોલાવે બેન આવે.
એ આજે કાળા રે વસ્ત્ર બેની બા કે મારે ઓઢ્યા.
વસ્ત્ર બેની બા મારે.
એ હૈયા મારા કલાવો હોય કાળા રે વસ્ત્ર બેની બા કે મારે ઓઢ્યા.
આજે ચાલી રે ઉડા રે વીરા
એ આજે કાળી રે ફૂલા રે વીરાય અમે સાસરે રે.
વસ્ત્ર બદલાય
એ પ્રેમ કરે વસ્ત્ર બદલા આય ચાલી રે ફૂલા રે વીરાય અમે સાસરે રે.
આજે કોણે રે તુફાન બેની નાની લડારે?
એ આજે કોણે રે તું બાયવા તમારા દિલડાને?
કરવા તુફાન બેની નાની લડારે.
એ કોણે કીધા કડવાવે એણ કોણે રે તું બાયવા તમારા દિલડાને?
આજે સાસુ તુફાન બેની નાની લડારે.
એ આજે સાસુજીએ દુબાઈવા મારા દિલડાને.
બોલે કડવાવે
એ નણદલ બોલે કડવાવે એણ સાસુજીએ દુબાઈવા મારા દિલડાને.
આજે આસુ રે બોલો ને મારી બેન.
એ આજ તમે હાચું રે બોલી જાવ સગુણા બેન રે.
બોલો ને મારી બેન.
જૂઠું બોલે નીકળે કાળો કો ઓડા રે બોલી જાવ સગુણા બેન રે. એ આજ વીરા ભલો રે પાણી જ સ્વર્ગે ચાલ્યો રે. એ લીધી અને ભવો ભવની પિંડ ભલો રે પાણી જ સ્વર્ગે ચાલ્યો રે.
આજે પાણી
આજે બાણે જો તું તારે રંગીલા મેલ મારે. એ આજે પેલા રે પણ જા પછી હીરા પોખાણા રે. એ ભાણેજને બોલાવો મારા વીર પેલા રે ભાણેજ પછી પોખણા રે. ઉઠો રે, ઉઠો રે લાડીલા વાણિયા રે. ઓને હસતા આવો મામા પાસ. ઉઠો રે, ઉઠો રે લાડીલા વાણિયા રે યાર. મામા મામા કે તો ભાણો આવ્યો રે યાર. ઓને હસતો આવ્યો મામા પાસ. મામા મામા કે તો ભાણો આવ્યો રે યાર. મામા મામા કરતો ભાણેજ આવ્યો. એ હસતો ને રમતો ભાણેજ આવ્યો, મામાને લાગ્યો પાયો રે.
અરે બેન સગુણા, લ્યો તમારો ભાણેજ. કાળા વસ્ત્ર ઉતારો, નવા વસ્ત્ર ધારણ કરો અને ભાઈ રામદેવને વધાવવા આવો.
એ આજે કાળા રે વસ્ત્ર બેની બાને ઉતરા રે. યા મારા ખોનોમાં આયે સાડી રે ઓઢી રે 1.25 લાખની રે. એનો રે હું તો હરખે વધાવાને જાવ મારે સોના સરીખો સૂરજ ઉગ્યો રે. બ્રહ્મા અને ઉતારા ઓર રે તમે સાવે તરીને મેદીના મોલ મારે તાળવા ભરો રે સંગ મોતી નો રે. એ આરતી ઉતારો યજમલના કુંવરને, રામા કુંવરને જગાડી રે રામા, અજમલ લાગે રે અવતારી રે રામા. દુવાર રાજા મારો વાલો જી પધારા, નકલિંગનાથની જગારી રે રામા. સોનાને દ્વારકા રસાવી રે રામા.
વાકડાના દૂધ વનતી જારે રમા. ત્રીજો ત્રીજો પંચો માતા મીનદેવને પૂજો. રૂપવતી દે ગયું તારી રે રમા. એ માતા મીન દેવ મોતી રે બતાવે. વાના તો વારી વારી રે રમા. ચોથો ચોથો પડતો દરજીડાને પૂજો. સંકટ જેલ જોડાવી રે રમા. પાંચમો પાંચમો પડતો લકા વંજારાને પૂજો. મીઠા મીઠા કર બનાવી રે રમા. છઠ્ઠો છઠ્ઠો પડતો બેલપાને પૂજો.
ઓમીન બાર યુતાર હે રમણ. જન્મ જન્મ વર્ષ દલ્લુ વણિયાને પૂર્યો. ડૂબલ તલાવ ને તાર હરે રમણ. ઓ યાત્મો યાત્મો બચો બાતીરો ને પૂર્યો. મંગાતી વાસણ મંગાય હરે રમણ. નમો નમો પટોલા બિલડા ને પૂર્યો. લૂટેલો માલ બાદા તારે રમણ. દસમો દસમો પરચો રત્ન રાયકા ને પૂર્યો. પિંગલ દરબાર ને પજાડ હરે રમણ. અગિયારમો તે પરચો બેની સગુણા ને પૂર્યો. તારા લંબાવી વસર તારે રમણ. બારમો બારમો પરચો અલ્લા બાદશાહ ને પૂર્યો. દિલ્હી મદેવળ જણાય હરે રમણ. યાતી ઉતારો એ જમાલના કુવાને રામા કુંવર ને દાદારી રે રમણ. યજમલ ઘેરે અવતારી રે રમણ. બોલ રામા પીરની જય, ખોડિયાર માત કી જય, ભાથીજી મહારાજની, લીલુડા નાથની જય, પવન સુત હનુમાન કી જય, સર્વે દેવોની જય. જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ગોરધન દાદા.
દાદાની જય.